અને છે ને પશુ પ્રદર્શનની અંદર છે ને ભાઈ યુવરાજ જોવા મળી ગયા છે. જોવો, કાંઈ ઘટે નહીં ભાઈ. આપણે ગીરનો સાંઢ છે, જોવો તમે ડિટેલ વાંચી લેજો ને. આપણે ભાઈ એના માલિક છે. આપણે ક્યાંથી, ગીરથી ને જ આવો ને?
મિત્ર માલિક આપણે
એવું છે. આ ભાઈ માલિક છે. હા, તો જો ભાઈ, આ ભાઈ માલિક છે. ક્યાંથી, ગીરથી આવો ને? હા હા, એવું છે એમને. અને આના પિતાનું નામ ભાઈ જો સામે લખેલું રહ્યું, બંસી. આ રીતનું કંઈક છે. મેંદરડાથી આવે છે ભાઈ, પાટરામાંથી, તાલુકો મેંદરડા. જોઈ શકો છો ભાઈ કેટલો મોટો ભાઈ છે. તો આની અંદાજે ભાઈએ વાત કરી કિંમત તો 10-11 લાખમાં મંગાય છે એવી રીતની વાત કરી છે. તો આની અંદર આમાં જીતે ને આ બધા હરીફાઈમાં તો એને અલગ અલગ ઇનામ વિતરણ પણ થતું હોય છે, બરોબર ને? નંબર વાઇઝ નંબર આપવામાં આવતા હોય છે. 1થી 4 કે 5 નંબર છે, બહુ મને ખ્યાલ નથી, મેં આગળ બોર્ડ વાંચ્યું હતું એટલે તમને કીધું ને. બાકી જોવો બધા અલગ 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 ઢોર છે. અહીંયા પણ એક સાંઢ છે, જોવો. આ પણ ગીર સાંઢ જ છે, જોવો, કાંઈ ઘટે નહીં, જોઈ શકો છો. અને સામે ભાઈ એની બધી અલગ અલગ આ રીતનું છે ભાઈ. અને આનું નામ છે ભાઈ રઘો. જોવો ભાઈ રઘો, કાંઈ ઘટે નહીં. અને ક્યાંથી આવો ભાઈ?
ગીર સોમનાથ.
ગીર સોમનાથથી ભાઈ. આ ભાઈ ગીર સોમનાથથી જ છે.
તાલુકો સુત્રાપાડા.
તો આપણે આની હું આમ કેટલા રૂપિયામાં મગાશે અંદાજે?
7.5માં માંગ્યો, આપ્યો નથી.
એવું છે. જો ભાઈ ભાવ તમે જોવો ભાઈ, ખાલી ભાવ 7.5માં માંગેલો પણ હજી આપેલો નથી ને ઇનામ તમને આગળ વાત કરીએ એમ વિતરણ થતા હોય છે. તો ભાઈ આપણે તરણેતરના પશુ પ્રદર્શનમાં ભાઈ આપણે ગીરનો રઘો આવી ગયો છે. તો તમે ક્યારે આવવાના છે કોમેન્ટ કરી દેજો ને ભાઈ. ઘણા લોકો છે ને બધા એના અલગ અલગ બળદને એવું લાવતા છે. જો ભાઈ અહીંયા પણ આવી ગયો છે ને ભાઈ ગાય 23 લીટર. આ ગાય છે ને 23 લીટર દૂધ આપે છે. જોવો અહીંયા તમે સ્કીપ કરીને વાંચી લેજો ને. બાકી પણ સામે પણ એક બોર્ડ મારેલું છે. શું નામ રાખ્યું ભાઈ આ ગાયનું? નાલી. વાહ ભાઈ વાહ. કેટલું દૂધ આપે છે? 23 લીટર.
23 લીટર.
હા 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 હા, જોઈ શકો છો ભાઈ 23 લીટર દૂધ આપે છે. કેમ કે મેં તમને આગળ વાત કરી, મેં જેટલા મેં બોર્ડ વાંચ્યા ને એમાં છે ને ખાલીમાં ખાલી છે ને 18 લીટર દૂધ, પણ આ ગાય રહીને ભાઈ એ 23 લીટર દૂધ આપે છે ને ભાઈ. આપણે જો ફરીથી સાંઢ જોવા મળી ગયો છે ખૂંટ, જોઈ શકો છો. આ રીતની એની કંઈક છે ને ડિટેલ છે, વાંચી લેજો સ્કીપ કરીને. અને 21 નંબર ઉપર છે, જોઈ શકો છો. આની વડલાથી છે ને આપણે ભાઈ ગોપાલ આવી ગયો છે. જોવો, ગોપાલ જ નામ રાખ્યું છે ને? હા જોવો. અને ભાઈ ગીર ખૂંટ છે સરસ મજાનો, જોવો. હા હા, જોવો, કાંઈ ઘટે નહીં ભાઈ. આની પ્રાઇસ શું થઈ હતી કાંઈ?
વેચવા નથી મૂક્યું એટલે પ્રાઇસ તો
એવું છે, કાંઈ વાંધો નહીં. ટૂંકમાં ઇનામ લેવાનું છે આપણે. જો આ રીતનું છે ભાઈ બધું. હવે આગળ જોવી, જો આ રીતના બધા અલગ અલગ છે ને ખૂંટ જોવા મળી ગયો છે. જો નામ આનું ભાઈ પૃથ્વી છે. બધા અલગ અલગ છે ને ભાઈ. આ જાતવાન બધા પશુ હોય છે કે જે બધા રાખતા હોય છે. જો અહીંયા પણ ગાય પાર્વતી ભાઈ જોવા મળી ગઈ છે. વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં ભાઈ. જો.